આવેલા પ્રોજેક્ટનું નામ સોલર હાઉસ હાઉસ છે. આમાં સોલરથી એક અંદર લાઇટ ચાલુ થાય છે અને બીજા સોલરથી અંદર ફેન ચાલુ થાય છે અને સ્વિચ છે એ માટે બંધ ચાલુ કરી શકાય. આ બોટલ કુદરતી રીતે જે સૂર્ય પ્રક સૂર્ય કિરણો પડે તે બોટલ ઉપર જાય ત્યારે અંદર અજવાળું થાય. આ કુદરતી રીતે ફેન બનાવ્યો છે એ જે આટલો પાવર બે લગાવી દેવાના પછી ચાલુ થાય.
છે પિનહોલ કેમેરો. આનાથી આપણે અંદર જોઈએ છીએ તો આપણે વસ્તુ નાની અને ઊંધી અને ઊંધી દેખાય છે. આ વસ્તુ આ પિનહોલ કેમેરો બનાવવા માટે એક ખોખું, સેલોટેપ અથવા ગુંદરનો ઉપયોગ થાય છે અને.
ફરકડી છે. હું આજે પ્રયોગ લઈને આવી છું. હેતુ: ફરકડી વડે હવાની હાજરી દર્શાવવી. સાધન સામગ્રી: એક ફરકડી અને બીજું કાંઈ નહીં. ત્યારે એક ફરક એક ફરકડી લો.
આ પ્રયોગનું નામ હવાનું દબાણ છે. આની પદ્ધતિ: એક બોટલ લો અને એક સ્ટ્રો લો. બોટલની સાઈડમાં એક કાણું પાડો, કાણામાં સ્ટ્રો પરોવો અને એક ફુગ્ગો લો. ફુગ્ગો ફુલાડી.
મારા પ્રયોગનું નામ પાણીમાં હવાની હાજરી દર્શાવવી છે. પદ્ધતિ: એક એક વાટકી લો અને વાટકીમાં પાણી ઉમેરો અને એક સ્ટ્રો લો. સ્ટ્રો વડે પાણીમાં હવા ફૂંકો.
માઇક્રોસ્કોપ બનાવ્યો છે. આ માઇક્રોસ્કોપ નાની વસ્તુ મેલીને મોટી વસ્તુ જોવા માટે થાય છે. પદ્ધતિ: આ એક ખોખું લો, તેને ગોળ આકારમાં કાપી લો. એક સેલો ટેપ લો, સેલો ટેપ કોળીમોળ વેટીને બે.
નામ હવાનું દબાણ છે. આ સાધન સામગ્રી: ઊંઠું, એક બોટલ, સ્ટ્રો અને કાગળ. આ ઢાંકણું ખોલવાથી પાણી હવાના દબાણથી પાણી નીચે પડે છે.
આમાં નવ સંખ્યાઓ હોય અને વચ્ચે બાર સંખ્યા, તો આ બાર નવ્વા એ બારના નવ વડે ગુણવાના, તો બાર નવ્વા એકસો આઠ,
બધાનો સરવાળો
એકસો આઠ થાય.
બરોબર.
એક પ્યાલો અને એક મીણબત્તી. પ્યાલાને મીણબત્તીના ઉપર મૂકવાથી
દબાણ છે. આમાં પાણી ભરેલું છે.
આ પ્રોજેક્ટનું નામ એર ડિઝાસ્ટર છે. આનો ઉપયોગ જ્યારે વિમાન ઉડતું હોય ત્યારે તેની સામે કોઈ પણ પક્ષી આવે તો બઝર વાગવા માંડે છે, તેથી પક્ષીઓની જાન બચી જાય છે. આ પ્રોજેક્ટનું નામ થ્રીડી હોલોગ્રાફ છે. આમાં પ્રકાશનું પરાવર્તન દર્શાવે છે.
જેના કારણે.
નું નામ જલ તરંગ છે. આમાં કાચના ગ્લાસ લઈશું અને પાણી ચડતા ક્રમમાં ગોઠવીશું તો પેન્સિલ કે ચમચીથી ખખડાવીશું તો કર્ણપ્રિય ધ્વનિ સંભળાશે.
માઇક્રોસ્કોપ બનાવ્યો છે. આ માઇક્રોસ્કોપ નાની વસ્તુ મેલીને મોટી વસ્તુ જોવા માટે થાય છે. પદ્ધતિ: આ એક ખોખું લો, તેને ગોળ આકારમાં કાપી લો. એક સેલો ટેપ લો, સેલો ટેપ કોળીમોળ વેટીને બે બોટલના ઢાંકણ લો, તેને કાચ ગોળ આકારના કાચને ચોંટાડી દો ઉપર. તેથી તેથી માઇક્રોસ્કોપ બની જાય છે.